ગમતી લાડા હો મસ્ત રમે તાર તાર આજ લગ્ન થઈ જવાના છે, પાકું જ છે બધું.
પાકું જ છે.
ઉવે તોતળો છે પણ બાયડી જાય ગઈ ને.
બાયડી જાય ગઈ.
એમ છે ને તાર મેં કરાઈ નાખ્યું કે નહીં?
પણ હજુ તો મમ્મી લેવા જવાનું છે.
તો અમુક લાવશે ખરી.
અને પછી આ ઓનું તો હગું થાય એનું તો પણ તમે હારું કોઈ કન્યાનું પાકું છે નક પેલા તો બગાડને મતા બે જણા.
હા. ઉવે જ ને તાર. હવે તો લાડવા ભેગા તમે થઈ જાવ, પેલો ગુંગો ડોહો જઈ ગયો.
અને હવે જલ્દી કરો, ભૂખ લાગી છે.
અને અને પેલા ડોશી ડોહો ઈ કહેતા હતા ઈ જો જાય.
એટલે એ ઓમણી ચોક ગયા હવે જઈ ગયા.
એ એને ડોશી ના આપી છે તેમ આમ કરીને આશે વચમાં.
ઓવે.
હોય.
આ છોકરાને હગું થયું એટલે ગમતું લાગતું નહીં.
આ ગામ તો ગતું નાજી નહીં થયા.
ઉવે એ નહીં ગમતું. આપડા પોસઠ પોસઠ વર્ષથી મોટા ફરે છે જ ગમે.
કા ને
હવે હું જોનની આગળ તૈયારી કરાવતો છું, મારે ફોન ને બોન બધું આયા કરે એટલે હું નીકળું.
હા તો અમે યાર જોઈને પોકવા થયા કેજે હોય હો.
તમે બાઈક લઈને જો હારા.
એ હો ઉવે
હા તો જો.
અને તમે ભાઈ અહીંયા આવજો હો.
એ હારું.
એ બે અંકલ નો આનો.
હેડો ભાઈ, જો બધા હેડો.
ચલો.
તો હવે પરણી જ જઈશ.
હું તો પૈણી જઈશ.
એ પણ મન તો હારું હજી આમ હજી મનાતું નહીં કે
ઓવે.
એ તું છે ને,
પરણાઈ રહ્યું.
એવું.
એ તું છે ને, અને તું જાન ને બાર ગોમ આનું કે
એ તમે ગાડી હળવી રાખજો, પેલા બાઈકે અડાડી હતી હમણે.
અને તું જાન ને. અને એ અને આ ભરતજી ઘર ચમ ના હે ન્યા?
ભરતજી આપણે
ઓ ભરતજી નાથાજી.
ના, આ તો આપણે ઘરે છે ને, આપણે નહીં આ વિસ્તારનું ઘર આવતું ખબર ને?
હમ વેલા પણ અમે તો બાર ગોમના છો ન્યા.
આપણે એટલે અહીંયા થઈ સીધું નેરું સીધું એટલે
એ ગુગડો હા તો તો આ નાની દવા દે એને આગળ મંડપ પોતેનો હશે.
અને આ તું પંતોની દારૂ ન્યા ન્યા ભાઈ ન્યા તો બેન તું ન્યા તું
અને ના બરો તો તું એ તો હું ના પણ જવા દે, હું તો આ ઊભો.
અને એથા બેન બેન તું
એ ઘરે જો લ્યા.
અને તું હમકો ને સાપ નહીં.
અને નાખજે જાધા ના આવવાનું વાતના.
આયા લાડી અમે લેવાયા, પૈસા કમાવી વાયા, લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા. એ મન વગર નથી માડવા દેખી આવે.
આ ખાડા
અરે મેરો ભાઈ જ નતો.
પેલા ખાડામાં તું નાસી છે અમને.
આટલે હવે ઉતાર દો, હવે હોમે જ હશે હવે.
હવે હેડતું જવું પણ છે, હવે જવાનું છે.
પણ હું આંતો ના
અને હું તો આવામ તો ખાઈ ના.
ના,
હું આતો નહીં જાઉં.
એ ના, આ વરરાજાને
ઉભા રહો, બધા બધા ઉતરી જાવ.
હા, વાંધો, તમે ઉતરો, હું સાઈડમાં કરું.
હા, એ આ મને મુને ઘટાડો ઉતરતો નહીં.
ખાધા ને હે ભૈયા. હા, અલ્પેશજી હગુ જેવા કરાય ના ના બાવની હતા.
ખોટા.
યાર હા આ સોનાઈ ગયા.
હવે પણ અલ્પેશજી મને દેખાતા નહીં જોઈ પણ
હવે કોઈ ડખો ના ગયા મને તો. આ મોઢે જા શું કે છે?
એ ઉતર કે તારે શું કરવી ગાડી? એ ડોહા, તું ગાડી સાઈડમાં કરીને પેલા કના હેઠળ ઉભા.
ઉતાર કે ઉતાર કે
હા,
અને આ ગીત ગઈ ના છે આપણા ભાઈ માં
ગાઉં. અરે તમારા છોકરા માટે હું ગીત ગાઉં ભયા.
ગઈ નાખ ગઈ નાખ.
જોઈ નાખો.
એ સનેનો સનેનો કાનો સનેનો.
કાનો માં જ સનેનો.
અલ્યા બંધો બંધો લજવાડ્યા હોય કણ બાદલા ડોહાઈ.
અલા ભાઈ, ગાડી.
અને હું હું કહું, અને આ મુદો વગરનો મોદવો લાજી મર્યો, કાળિયો નાજી મર્યો.
એ
હું મરી નહીં ગયો, આવું ના કહીશ.
એ તોતા
એ
એ મારી વાર હું ગાઉં તો એ મોડે મોડો લાડી માર્યો
એ
અલા
લાડી માર્યો.
અરે આ લાદી ની ના દી.
લાદી ની લાદી મને.
આમ તો નથી આવ્યો.
અને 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 આ પૂતળું મારું હે.
અને આ ઓને અને ઓને
એ ના લે,
બહુ પાવન કરવું જાને.
એ અમાર દી કના.
ના ખતક નાખો ખતક નાખો નો ફોન આવ્યો હે.
આનો
તમને કોઈ ગમતું લાગતું નહીં એનું પરિણય રહ્યો.
અને અમારે ડોશી લાવવાની છે. આ વર્ષમાં હંકાયું છે ઓને એક તો.
અને મને મને રીતને માની ડૂસી
એટલે તમારે હવે પોસઠ વર્ષ જેવા ડોશી શું લાવી તમારે?
આના પણ ડોશી નું શિખર પેલા અલ્પિતજીએ શું કર્યું ને તે જતા ને એ વાઈટમાંથી.
અહીંયા જતા ના ડોહી મારે લાવવાની હે.
એટલે ભૈયા શું કહે છે દાદા?
અને
અરે કે ડોશી લાવી મારે.
એટલે તમારા દોશીને બંધ કરો કે તમે તો હજુ તાના ચીનો લીધો છે.
તું ભયા બંધા, તું તો વાઢો મને ન પણ અમને ભેગા વાઢા માને છે ને થાપના છે.
તું બંધા રહ્યા તે તો અમન બે નરખા કર્યા. હા,
હવે તમ મને ડોશી શું કરે? એક પગ મોહનિયમ, એક પગ ઘને છે તમે. આ કઈની વાત તો મને ગમન બધા નજર નજર ખેંચી નાખો, કાપી નાખો આજ તો.
આના એને
અને અમે એક થાપે
રેવા દો, રેવા દો.
હું પાછો
ઊંધો કઈ નાખી.
અરે તરવાલ ના ઘટાય, તું
હે
તને મને
વર રાજા હે.
આ તો તારે આમ
સામે સામે કહ્યું.
અને અને માર વાંધો મને ત્યાં આ ગુંગોજ ના કોઈ ઓછું નહીં.
તાકો મારી. અને મારે ભદ્રીજો પરાણના કારણે ઘણા ચાને પટાઈ નાખ્યો હોય તને.
અને આ ભયા કોઈ તો કોઈ દેતવાય નહીં ને.
હું અને મંડપે નહીં નહોનું છે, મને તો ભૂખ લાગી છે.
આ આ મંજે આ મંજે
આ તો ધ્યાન બોધવાનું છે, હું છે હાનો હોય બે. હા,
અને અને આ પણ તે
ઓ તું લે વરરાજા.
વરરાજા બેહા જતા ને તમે મોટે પી ગયા છો.
અરે આ એ ગુંગા શું બેહાનું હોય પોના હું.
અને બુત્તો માં કાઢો.
અને તું તાનું ભાઈ ને બેના.
બેસ બેહાનો.
અને આ શું
આયુ ભાઈ સાઈડમાં.
અખાય સાહેબ તો બેહાનો. ત્યાંથી
અરે હજાર લાખ રૂપિયા પૂછે નહીં કરતા.
ઈ ના કાઢે તો ગોને બેસ ને સાઈડમાં.
એ ભાઈ વાત કુ, આ મોઢવા જેવું કોઈ લાગતું નહીં હોય. જોન ચોકન લઈને આયા આપણે બીજા ઘરે જ નહીં આયા ને.
એટલે અલ્પેશ ખોટું એડ્રેસ લઈને લાવી જતા ને.
એ આ તો ગોમમાં આબરૂ જાય આપડી તો.
હવે
પેલા ખાઈ પીન ચડે પડ્યા હે, આખા વરઘોડા બીરા લડ્યા છે. એના કોઈ થાય ને તો એને ઘરે જઈને વાત બસે.
આ અલ્પેશ જોઈ ગયા છે ને તેમાં તો નાહી ગયા લાગે છે. અને મેં તો પૈસા માથે દીધા છે.
એ ભયા, ઓય કોઈ ભૂખ ના દે, ખાવાનું કરો મને તો પસ પૈણાવશે આપણે.
અને શું વાંચું કરું હું બેસી ને માર નાદવા ના આવે ને.
એના પસ પૈણાવ, ખાવાનું કરો પેલા માનતો.
અને આ પછી નાખવા પેલું છે ફેરા ફેરો.
અને કશું પીવાનું નહીં મોહનિયમ ફોન છે.
ચાલો
લાડી જો હે.
એ હવે અલ્પેશજી છે જ્યાં ફોન કરવો પડશે ભયા.
ખટક કરે દસ થોડી બીજી પૈસા મારે.
એટલે પંડિત તમારે દસ સુધી બનાવી પેલા મારા છોકરા પૈના જતા બીજે પૈનાવશો ને.
બોલો. વહુ લાવો.
અને હજુ તો મારે ડોશી પૈણાવાની છે.
અરે આ બે આજના તો કશું તાર કરમ હું ડોશી ગઈ.
અને મારે દોષ અને માર તને મને જોઈ.
મને તો રેખા ઊંધી લાગે.
તાર કરમ તો દેખાય નહીં, ડોશી જો થાય.
અને આ ફેંક નાગે મન તો.
બોલ ને
કોઈ તો કોઈ છે નહીં, આખું બધું ફેંકી નાખ્યું.
તો જોઈને આવ્યો
ચોય રહોડું નહીં, ચોય મંડપે નહીં.
અને તો ગોળ તો એમ કહે કે કન્યા ભદ્રાવશે આમધાન.
તો આબરૂ જાય એવું થયું છે.
ના
ઉભા થાય તો ગોળ.
અને ઓય બેન શું છે?
આ બે શીખર છે નવન નવન કરે હમણાં પોઠાવ બે બે બહુ ઉભા થઈને મને શું વાતો તને
એટલે આ તો બધું મન તો લાગતું જ નહીં હોય કોઈ મોઢવા જેવું.
આ જોયું છે મંદપ બંદપ કશું છે આમ કે અલ્પેશજી વળી કે ભરતજી મેળ્યું આવ્યું.
અને તમે ચો દ્વારા?
અરે અમે તમારે છે ને આયા.
અમે તમાર હંગા થયા.
હા, અરે બુધે ઉભા છે આજ તો.
અને રોડ ઉપર જે આપણે એડ્રેસ આને ને એ અલ્પેશજી કે મળેલું એવું લાગ્યું મને.
હા,
અરે ભયા લાગે છે ને કે નાડી જતી રહી.
એમ હં
અને આ તો ત્રણ વાગે ભૂખ નાજી છે.
આ પેલા ભાઈ કોક છે હમણાં.
મને ભૂખ લાગી.
આ ભાઈ પૂછો ને. હા ભરતજી ઘંટે આવ્યો
ભાઈ ભરતજી તો નાહી ગયા.
અને આ અમે કીધું અલ્પેશજી કે ભરતજી ઘર આન્યું હોય.
હા, તો ભાઈ મારું ઘર છે.
આ આ નિયન છોડી
ઈ જ ઓઢા હતા તો અહીંયા છોડી ચોથી હોય.
અને ત્રણ પીજીએ શું કર્યું તાન?
અને અમે તો જોન લઈને આયા તાર ભાઈ તો.
એટલે ભાઈ ભરતજી જ ઓઢા હતા, રાતોરાત નાહી ગયા છે.
એટલે તો અલ્પેશજી અલ્પેશજી એમ કહેતા હતા કે ભરતજી છોડી અંગાત મેં તમારા છોકરાને હકું કર્યું છે.
હવે ભાગ બોધતા હતા.
અને ભયા
એટલે ભાઈ ઈ જ ઓઢા હતા તો પછી ચોથી છોડી હોય એમની?
તો તો ભયા
અલ્પેશજી ગેમ રમી ગયા.
અને
આપડે પાંચ લાખ રૂપિયા લઈને આવી ગયા.
અને પેલા ચિંપાડી ચિંપાડી કરતા અહીંયા છોડી નહીં.
ના ભાઈ ના, કોઈ નહીં હોય, એ પોતે ઓઢા.
અને તમે
આપણને પાંચ લાખની ચેન આલવાની છે અને પાંચ લાખ રોકડા આલવાના છે. આપણે બે ભાગ અડધો અડધો કરી દે અને હું એનું આપણે કશું કરવાનું નહીં, હગુ બગુ ખાલી વાઈન સડાવવાના જ છે કે તમારે છે ને પૈસા પૈસા આલ દે તો આપણે પૈસા લઈને આપણે જતા રહે, અને વાઈન જોન બોન ભલે લઈને આવતા, આપણે ચોવાઈ રહેવું છે.
બરાબર, ફરાર થઈ જાવ છે એમ હા તે એમ જ કહેશે, ના હોય તો પાંચ લાખ નું આમ છે
ફરાર થઈ જાવ. આપણે પૂરા ચાર જ વાળવા ના પડે ના રાયડામાં બાયડા.
હવે એ તો ના હોય તો આપણે તો દુબઈ દુબઈ ફરી આવશે, હા એ તો નવા નવા લુગડા ની ઉલાવશે આપણે છે નવા જ છે.
થઈ જાય ને. તો ગાડી લઈને ફરશે આપણે,
શું કીધું, કોઈ કહેવાની પાસ આપણે બે જ.
કોઈ નહીં કહેવાનું
અને ક્યાં પાંચ લાખ ની વાત કરો તમે?
અને અલ્પેશજી કે હું તમારા છોકરા હગું કરના, બુંગો છોકરો હતો ને માને તો હગું નતું થતું, તો મેં પાંચ લાખ રૂપિયા એના આલ્યા હગું કરાવવા.
અને પેલો દોનો નહીં ગયા એનું શું ગુનાનું આખું?
અને દોનો આલે અને દોશી દોશી કરી.
અને આ તો ભિખારી છે ને.
તમારા વાદે મેં તો બે લાખ રૂપિયા હતા એ ઉડાડી મેં ને ગોમમાં પેલા.
ભાઈ એક લાખ રૂપિયા તો મારો ઉપાડશે હોય એ લઈને ગયા.
અને તમે
ચોના હતા કોઈ ખબર હે તમને?
એ જ ખબર નહીં ને, એમને આયા હતા.
હા નો તો અમે જોઈએ મને તો ભાઈ આપડે ગોમનું હવે આબરૂ શું?
તમારે ચો આબરૂ
આ ચિંપાની જતી નહીં.
એ ભમનાના તું તો મને નડ્યો તો કોણ ટૂંપો ખાઈને મરી જા, મારે ડોશી ના તને વહુ તો જતી નહીં.
શેજી
શું જોજે ભલાજી પોતે મોટા હતા.
મેં કીધું તું તાર, મેં કીધું તું તાર આબુ નહીં અને હું બેઠો
અને મારે આટલી ઘણા ડોશી આવી ગયો તાના ખતમ ને બીવમ ને બીવમ તો મારે વાટું ને એવું બન્યું.
અને તું શું રોવે? તું અમાર રોતા કરીને પણ અલ્પેશજી પાંચ લાખ રૂપિયા નાઈ જાય હું કરી હતો.
અને તાના વાદે તો હું બે લાખ રૂપિયા ઉડાડી ગયો પીના ખાન.
અને નાક મેં ઉડાડ્યા.
ત્યાં તો મેં તાને તો ઉડાડવા બંધાન તું એ ભૂંગા ડોહા તાન તાન મને પૈસા હતા.
અમારે અમારે નહીં.
અને અને આનો વઢાન થાપાઓ ને.
એ છોકરા ઉભો થાય ને ગોમાં આબરૂ શું? ચિંપાની નાહી જી.
અને પણ એ એ જેઠા
આ તો બધું ગાડી ચિંપાની તો કોઈ.
અરે અરે પણ તો ભૂખ લાગી, ખાવાનું શું
ખાવા? ક્યાં જઈને ખાજો.
અને આ તો વેરન વેરન
આ અલ્પેશજી બધું લઈને જતા ને પાંચ લાખ રૂપિયા.
આબરૂ ગઈ તારી, આબરૂ ગઈ, નથી ઠેકાણ તારી હોડીઓ થઈ.
ના ભયા, આ પાંચ લાખ રૂપિયા નહીં જાય, હવે શું કરશે તને?
હા હવે તમે મને વાત કરી નથી, હવે પાંચ રૂપિયા પાંચ લાખ
નથી શું વાત તને કરનું?
તો કશું હતો નહીં, હવે જ્યાં જ્યાં બાબા કોઈ મોરવે નો વિશ્વાસ હવે કરતા નહીં. અને મને જો ખારી છોડી જોઈ અને ભણાઈ દેજો, અને મને હવે બોલાવતા નહીં.
અરે એનો તો કશું પૈના નહીં હવે કરાવવું છે.
હું જઉં છું, મારે લાખો રૂપિયાનું કોમ મેલીને હું આવ્યો હતો અને તોય કોઈ વિવાહ પરણ્યા નહીં. અને મેં કીધું તું ગોમમાં મને હજી વિશ્વાસ આવતો નહીં.
હા મોરવા જો પૈસા રાખે ને કહેવાય નહીં.
હવે ચિંતા કોઈ કરતા નહીં, પૈસા તો હવે હું મુંબઈ.
હા તમે તમારું કામ કરો છો હા હા જો તમે
હો. આવજો હવે.
એ છોકરા ઉઠાડે ભ્યાન કોમ પૈણવા જાવ પૈણવા જાવ કરતો
પણ છે ને હવે તારું.
એમ શું આવા પૈસા કોઈ મરવે ને આલવા નહીં અને મોનથી આલવા નહીં, નકે લૂંટે જાવ. મોનો એમ કે કે હું આવું હું આવું, કોઈ આવે છે ને ફોન બોન બંધ કરી દે. હવે અમે તો ભિખારી થયા, પણ તમે ભિખારી થાવ. હવે આરામ કરો જો.
તોય તારી સોડી પૈણવાની, પૈણવાની, પૈણવાની. અરે મુડા વગરનો મોડવો, લાજી મર્યો વેવઈ લાજી મર્યો. અરે મુડા વગરનો મોડવો, લાજી મર્યો, લાજી મર્યો. હો લાજી મર્યો, લાજી મર્યો. અરે લાજી મર્યો વેવઈ લાજી મર્યો.